હલો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું કારેલાનું શાક પંજાબી ટચ સાથે. એના માટે આપણે જોઈશે બાફેલા બસો ગ્રામ કારેલા, ઝીણા સુધારેલા, મીઠું નાખીને બાફી લીધા છે. કુકરમાં બાફા છે, બે વિસલ મારી દીધી છે. અને બે નંગ ટમેટાં, એક નંગ મોટી ડુંગળી ઝીણી સુધારેલ, બધું ઝીણું સુધારવાનું છે. એક ટીસ્પૂન ઝીણું મરચું સુધારેલ, એક ટીસ્પૂન આદું ઝીણું ખમણેલું, ધાણાભાજી ગાર્નિશિંગ માટે જોશે અને કાજુનો પાવડર જોશે એક ટેબલ સ્પૂન, તેલ જોશે વઘાર માટે, લસણની પેસ્ટ એક ટેબલ સ્પૂન, મીઠું સ્વાદ અનુસાર, ચપટી હિંગ, લાલ મરચું પાવડર બે ટીસ્પૂન જોશે, એક ટીસ્પૂન કાશ્મીરી ને એક ટીસ્પૂન તીખું, અડધી ટીસ્પૂન ગરમ મસાલો, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર. હવે સર્વપ્રથમ આપણે તેલ મૂકીને સીધો વઘાર જ કરશું ડુંગળીનો. મૂકી દીધું. એમ ગેસ ઉપર હિંગ નાખવાની, સાતળી લેવાની છે લાઇટ બ્રાઉન કલરની. પેસ્ટ નાખી દેશું. ડુંગળી સતળાઈ ગઈ છે. હવે આદુ મરચાં નાખી દેશું બે છે. બે ટેબલ સ્પૂન પાણી નાખીએ ને એટલે આ મસાલા બળે નહીં, વધારે નથી નાખવાનું. લાલ મરચું પાવડર, હળદર, ધાણા જીરું, મીઠું, કાજુ પાવડર, આ રેડી છે આપણું શાક. ને સેજ ધાણા ભાજી નાખી દેવું. આ ડાયાબિટીસવાળા માટે જ સ્પેશિયલ છે હો. આ કડવું એ નહીં લાગે અને આમાં આપણે ખાંડ કે કાંઈ નાખ્યું જ નથી, લીંબુ કે, એકદમ ટેસ્ટી થાય છે. તો તૈયાર છે આપણું જો કાજુનું શાક પંજાબી ટચ સાથે. ડાયાબિટીસવાળા માટે સ્પેશિયલ છે આ. લાગશે જ નહીં કડવું, બધાય ખાશે. અમારા ઘરમાં બધાય ખાય છે આ રીતે. જો વધારે તેલ કે ગમતું, બાકી બધું માપ બરોબર જ છે. જો તેલ માપસર છે અને બધું માપ બરોબર છે. આમાં આપણે ખાંડ કે કંઈ નથી નાખ્યું. લસણ ના ખાતા હોય ને તો ડુંગળી લસણ વગરનુંય કરજો, એકદમ સરસ થાય છે. મેં એ પણ કરેલું છે. તો તૈયાર છે આપણું કારેલાનું શાક પંજાબી ટચ સાથે. જો મારી રેસીપી તમને ગમી હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.